તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક એવી અદ્ભુત અને ચમત્કારિક ઘટના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, થોડા દિવસો પહેલાં કચ્છમાં જે ભારે વરસાદ થયો એમાં ઊંટોનું એક ટોળું દરિયામાં તણાઈ ગયું હતું. અને મિત્રો, આશ્ચર્યની વાત તો એ છે કે આ ઊંટો દ્વારકાના દરિયાકાંઠે એકદમ સહી સલામત પહોંચી ગયા છે. તો શું મિત્રો, આ ભગવાન દ્વારકાધીશનો ચમત્કાર હશે? તો ચાલો જાણીએ મિત્રો, આખી કહાની શું છે. હવે મિત્રો, થોડા દિવસો પહેલાં કચ્છમાં ભારે વરસાદ થયો હતો અને આ વરસાદમાં લગભગ 10 જેટલા ઊંટોનું ટોળું પાણીમાં તણાઈ ગયું હતું. હવે મિત્રો, આ ઊંટો જોઈને લોકો એવું કહી રહ્યા છે કે આ જે ઊંટો છે તે ખારાઈ જાતિના છે, કેમ કે મિત્રો, દુનિયામાં આ એકમાત્ર એવી પ્રજાતિ છે કે જે દરિયામાં તરી શકે છે. પરંતુ મિત્રો, છેક કચ્છથી તે દ્વારકા સુધી તરીને આવવું એ કાંઈ સામાન્ય ઘટના તો ન જ કહેવાય. આશ્ચર્યની વાત તો એ છે કે આ જે ઊંટોનું ટોળું છે તે દ્વારકાના દરિયાકાંઠે એકદમ સહી સલામત પહોંચી ગયું છે. ભગવાન દ્વારકાધીશની કૃપા હોય તો જ મિત્રો આવું શક્ય બની શકે. મિત્રો, આ ચમત્કારિક ઘટના વિશે તમે શું વિચારો છો? શું તમને પણ એવું લાગે છે કે આ દ્વારકાધીશની કૃપાનું પરિણામ છે? કોમેન્ટમાં તમારા વિચારો જરૂરથી શેર કરજો અને આવાના આવા વિડીયો જો તમે મેળવવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો.